ધાનેરા ખાતે લાયન્સ ક્લબના નવીન પ્રમુખનો પદગ્રહણ સમારોહ યોજાયો. ધાનેરા તાલુકામાં લાયન્સ ક્લબ દ્વારા વિવિધ સેવાકીય કાર્યો કરવામાં આવી રહ્યા છે અને ગત વર્ષના પ્રમુખ નારાયણસિંહ વાઘેલા દ્વારા વિવિધ સેવાકીય કાર્યો કર્યા હતા અને તેમનો કાર્યકાળ પૂરો થતાં નવીન પ્રમુખ તરીકે ઈશ્વરભાઈ ચૌધરીની વરણી કરવામાં આવી હતી, જેમાં સાથે સાથે અન્ય તમામ હોદ્દેદારો પણ નિમાયા હતા. જેને લઈને રવિવારે સૂર્યોદય કોલેજ ખાતે નવીન પ્રમુખનો પદગ્રહણ સમારોહ રાખવામાં આવ્યો હતો, જેમાં લાયન્સ ક્લબના પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર તેમજ અન્ય લાયન્સ ક્લબના આગેવાનોની સાથે ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા પણ ખાસ હાજર રહ્યા હતા. તેમની સાથે સાથે ધાનેરાના પૂર્વ ધારાસભ્ય નાથાભાઈ પટેલ, કોંગ્રેસના જિલ્લા પ્રમુખ ભરતસિંહ વાઘેલા, માર્કેટના ચેરમેન વિરલભાઈ પટેલ તેમજ ધાનેરા શહેર અને ગામડાઓમાંથી મોટી સંખ્યામાં લોકો આ કાર્યક્રમમાં જોડાયા હતા અને લાયન્સ ક્લબના નવીન પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ તથા તેમની ટીમને શુભકામના પાઠવી હતી. આ પ્રસંગે ઈશ્વરભાઈ પટેલે જણાવેલ કે ધાનેરા તાલુકામાં જ્યાં સેવાના કાર્યો કરવાના થશે ત્યાં અમારી લાયન્સ ક્લબની ટીમ હંમેશા અગ્રેસર રહેશે અને લોકોની સેવામાં અમે ક્યાંય પાછા રહીશું નહીં.